છે, બધા ધનજીતનો ધોધ કહે છે, પ્રખ્યાત છે એનો. તો તમને હું જઈ બતાવું છું. તમને જો પછી મારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કોમેન્ટ તો કરી જ દેજો. આવી ગયો તમારો પ્રખ્યાત ધોધ આવી ગયો છે. બતાવું તમે બધી કેટલીક પબ્લિક છે, કેટલાક માણસો છે એ પણ જોઈએ. એક ભાઈ છે, એક સામે છે. આ તો બધા અમારા છે. જો બધા એક ફોટો પડે લાગે છે. ધીમે ધીમે હા, અમારે ઉતરે છે ધીમે ધીમે. અમારે જો ની મેડમ સામે ધોધ છે, તમને બતાવવાળી ચોખ્ખો ચોખ્ખો હું કેવો છે કેવો છે, બરોબર. ફાઇનલ અમે પૂગી ગયા છે બે, અને બીજા છે બે ને બે ત્રણ એક ચાર પાંચ છ ને સાત જણા છે. જો અહીંયા ફોટા પાડે, બહુ શોખીન છે ફોટા પાડવા માટે, સ્પેશિયલ ફોટા વાળા જ છે બધા. જો આ ધોધ છે ધનજીતનો, તમને આખો બતાવો વ્યવસ્થિત. અત્યારે હું જાઉં છું ધીમે ધીમે બતાવો જાઉં છું. જો આ મેન છે અહીંથી. જો આ છે જામવાડાનો પ્રખ્યાત ધોધ, ત્યાંના ધનજીતના ધોધના નામે તેને કહેવામાં આવે છે. જો ધનજીતનો ધોધ છે છે ઓલી બાજુ છે બધા માણસો નાય ઉપર. આ જો ધનજીતનો ધોધ જામવાડા. ચાલો તો મળીએ બીજા વિડીયોમાં. હજી આગળ જો આ જગા બગા છે તો બતાવીશ તમને હું. એટલે જનતા કેમ મુંજાઈ ગયો? ઓ જેના આમો તો જો મારો ભાઈ, આ મુંજાઈ કેમ ગયો? હા ભાઈ મુંજાઈ ગયો, જો ફોટામાં જ પડ્યો છે ક્યારનો. ઓ ભાઈ રાકેશ, ના શું કરે? આ કરો ભાઈ, આ ભાવ આ જો મારી રાકેશ માથા કૂટ જો સાગર ને જો લાવ પડે તો પડી ગયા.